સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં ભુવાએ અંધશ્રદ્ધાથી બે પ્રેમી પ્રંખેડાને જુદા પાડ્યા મિત્રો સાંભળો આ નયનભાઈની લવ સ્ટોરી મનસુખભાઈ રાઠોડ સાથે એ પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો માટે મનસુખભાઈ રાઠોડ બોલો હા હલો આપણે મુકેશભાઈ ભાઈ નંબર લીધો હાલો હલો હવે એમાં કામ માં એવું હતું કે મારે એક છોકરી બે વર્ષ થઇ ગયા અત્યારે તમે ફ્રી છો કે હા એમાં એવું હે એક મારે બે વર્ષ થઇ હતી અને એ મારા ઘરે આવતી જાતી બરોબર પછી અને અમે ચાર વખત એ છોકરી ને ત્યાં માંગુ પણ નાખેલું હતું તો એના માવતરે એવું કીધું હતું કે ભાઈ એ અત્યારે ભણે હે ત્યાં લગન અમારે નથી દેવી બરોબર ભણી લે પછી વિચારી વિચારીએ બરોબર એના મોટા પપ્પા જીજાજી રે બે વખત અમે રૂબરૂ ગયા અને મારે છોકરીને બહુ બનતું એમ અમે અલગ અલગ જગ્યા ઘણી જગ્યાએ ફરવા પણ ગયા એમ ખોડલધામ છે સાળંગપુર છે ચોટીલા બરોબર પણ અત્યારે મેઈન પ્રોબ્લેમ અત્યારે એ છે કે એના મામા અને એનો ભાઈ અત્યારે ના પાડે છે અને એના મામા હે ને પૂરા પૂરા પપ્પા ના ભુવા છે સમજે તમે એટલે છોકરી મને માનો ને કે હા એટલે વાત કરી ચૌદ અગિયાર લગન અને પછી છોકરીને એના મામા એના ઘરે લઈ ગયા અંદર હોલ ને સત્તર તારીખે સાંજે મારામાં છોકરીનો ફોન આવ્યો કેમ કે છોકરી ઉપર કઈક ટૂંકમાં કરીને ધોરું કાળાધોરું અને સત્તર તારીખે મારે ફોન આવ્યો મને કે તમે તમારે રસ્તે ને હું મારે રસ્તે કે આઠ ફોન કે મેસેજ ના કરતા હોય અને છોકરીની ઈચ્છા મારામાં જ હતી અને મારી ઈચ્છા અહીંયા જ હતી અમે બે સાળંગપુર સામ ખાઈ ગયેલા હતા એકા બીજાએ કે ભાઈ જિંદગીમાં તારે મારો હાથ ન મૂકવાનો હું તારો હાથ ન મૂકું બરોબર આવી રીતના અમે બંધાઈ ગયા હતા આ તો એક્ઝામ્પલ તરીકે અત્યારે હું તમને વાત કરું છું બરોબર તમારું નામ શું છે મારું નામ નયનભાઈ છે નયનભાઈ કઈ સમાજમાંથી ભેળીયા કોળી બારીયા બારીયા અને છોકરી ક્યાં ગામ ની એ સીલ ની તાલુકો માંગરો હા એ કઈ સમાજ ની એ એ કોળી એક જ કાર્ડ આમ અમે થોડા ઘણા રિલેશન માં જાય અને મારા માં બાપે એના એના મોટા બાપા ને એના મોટા બાપા ની છોકરીઓ ને દોઢ થી પોણા બે વર પેલા કહી દીધું તું કે ભાઈ તમારા ભાઈ છોકરી અમારા ઘરે આવે જાય બરોબર ફોન ને કરે છે પછી કાલે સવારે અમને ના કેતા એમ અને છોકરી પણ મારા મા બાપ ને કેતી કે મમ્મી પપ્પા તમે ઉપાડી કરો માં હું મારા ઘરે જીદ કરી અને મારા મનાવી પણ હું લગ્ન અહીંયા જ કરે નયન મેં બે મારા માંગા હતા પણ મેં બે વર્ષ વર્ષથી કે હા નથી પાડી અને છોકરી પણ ખુદરી ના માંગા હતા એ છોકરી ખુદ પણ હા નથી પાડી છોકરી નિર્દોષ છે કોઈ પ્રોબ્લેમ નથી પણ અત્યારે એના મામા એ હું કરી નાખ્યું ને પંદર તારીખે લઈ ગયા એના ઘરે સમજ્યા તમે અને સત્તર તારીખે એના ઘરેથી મોકલી એના મામા છે ને ભુવા છે સમજ્યા એટલે ત્યાંથી પછી એની નીતિ બદલાવી દીધી એના ભાઈ ને એના મામા બે એક થઈ ગયા અને એનો ભાઈ એવું કે છે કે કઈ વાંધો નહીં તારા ખાતામાં એ કે બે પાંચ લાખ રૂપિયો નાખ દે હે મેં કીધું આ કાંઈ વાંધો નહીં હું પાંચ લાખ રૂપિયા નાખી દઈશ બરોબર એટલે આવી રીતના છે બરોબર એટલે તમે જયારે ફ્રી હોય ત્યારે આપણે યુટ્યુબમાં કંઈક વિડીયો બનાવવાનો મૂકે ભાઈ મને વાત કરી રહી કે ન ઉપાડે તો એ કે તું તારે એને કહે તમારો નંબર એ કે હું એને નાખી એટલે વાત કરશે તમે જયારે ફ્રી હોય ત્યારે મને ફોન કરજો એ રીતના કમેન્ટ કોલ આપજો

અમે હાથકો છ હાથ હોટલમાં રોકાયેલા છે અને બધી હોટલોના બિલું પણ મારી પાસે છે અમે સાળંગપુર નાઇટ રોકાણ હતા એના બિલ છે પછી રાજકોટ રોકાતા એ હોટલના બિલું છે પછી મારા ઘરે એની રીત ના આવતી જતી કારણ કે એને એનું ઘર જ હિમજતું સમજ્યા તમે એ નું કરતી ટૂંકમાં એટલે શનિ રવિ આવે ને એટલે એ હોસ્પિટલે ના જતી શનિ રવિ આવે ને એટલે મારા ઘરે આવતી રેતી આટો મારવા ઓકે પછી અહીં થી અમે નાસ્તો પાણી આ તે બધું મારા ઘરે થી લઈ જાતી બરોબર મતલબ તમે છોકરી પાછળ તમારી જિંદગી ગુમાવી ને હવે ફરી ગઈ એવું થયું હા એટલે અત્યારે ફરી ગઈ એટલે કે એના મામા ને એના ભાઈ ના કારણે ઠીક છોકરી તમારી બાજુ છે છોકરી એના ભાઈ ને ચોખ્ખું કીધું કે મારે સબંધ કરો તો ત્યાં કરો બાકી ક્યાય નથી કરવો એના કાકા કુટુંબ માં કઈ દીધું છોકરી એ બરાબર છોકરી નું છે વાજા દક્ષાબેન બે પરિવાર સાથે મળી લગ્ન ગોઠી નાખો ને છોકરી બીજે એની જિંદગી નઈ જાય એનું કારણ છે જેને કુંવારા પ્રેમ કર્યો હોય ને પછી અમારા બે ના એક વખત થઈ ગયા હતા

તમારે જોયા વગર નંબર ક્યાંથી ગોતે કાય કોઈ પણ વસ્તુ એક તમારો ચહેરો તમારી વાત અરે મને તો ઓળખે અમે બધા રિલેશન માં થયા થોડા સબંધી હા નકર તો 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 બધા મારા નંબર નો ગોતે કે મનસુખ ભાઈ નંબર લઉં મારે એને પ્રેમ કરવો એમ નો હોય એમ નથી અમે આમ બધા થોડા રિલેશન માં થયા છે સબંધી માં સમજ્યા તમે અને એના ભાઈ ના મોબાઈલ માં મારથી મારો નંબર કાઢ્યો હા બરાબર અને પછી મને એની પેલો ફોન કર્યો હમ

હા તને હુરા બુરા બાપા હમ છે આમ ને તેમ ને એવી રીતના બધું કરી નાખ્યું એટલે છોકરી હતી તોય મેં એને સત્તર આ બારમા મહિનાની સત્તર તારીખે એનું પેપર હતું ને સિવિલ હોસ્પિટલમાં રાજકોટ તો મેં એની હારે રૂબરૂ વાત કરી હતી છોકરી હારે કે ભાઈ શું કરવાનું છે તો મને કે નહીં નહીં કે અહીંયા મામા એને ભાઈ નહીં કે મારા ઘરને ના પડે છે ને કે આપણે કે અહીંયા વાત કરવાની જગ્યા નથી કે અહીંયા મેડમ ને બધે મારે ભેગા છે કે મને કે તમે ઘરે આવજો બરોબર તો અમે હજી તો એના ભાઈ ને ફોન કર્યો ને કે ભાઈ આપણે તમારી બેન એવી રીતના બેઠક કરવાનું કીધું શું કરવું છે તો તમે તમારી સાળંગપુર અમે અમારી રીતના આવીએ અને પછી બેઠક કરીએ એટલે આ લોકો નીકળવાની બારી ટૂંકમાં ગોતા સમજ્યા કે ભાઈ અમે એ જો આપડે ખોટું શું ભાઈ કે અહીંયા પાપે પાપ કર્યો એ કર્યો હાલો અને અમે પતિ પત્ની તરીકે રહેતા તા એટલે અમે એવા સંબંધ બાંધેલા એમ અને હનુમાન બાપા એ જાણે જ છે ને કે ભાઈ આ પતિ પત્ની તરીકે બે વર્ષથી આ રહેવા માંડ્યા છે એમ હનુમાન બાપા ને ક્યાં બાઈ હતી એટલે એને કઈ આની ખબર ન હોય હમ બાઈ ની ખબર આપણે સંસાર ની હોય હનુમાન બાપા પત્ની જ નથી કરી ખબર હમ હનુમાન બાપા બજરંગ બજરંગ બલી છે એમ નહી એની જગ્યા ઉપર આવા કામ કરે એટલે આપણે થોડોક ડર રહે ને એમાં શું હનુમાન દાદા ને કઈ પત્ની થી એનું કારણ છે કે હનુમાન બાપાએ આખી જિંદગી છે ને રામની ને સીતા ની સેવા કરી હા હા એને બાઈ કરી નથી એટલે હનુમાન દાદા ને માનતા રાખજો ને તો બાઈ નો થાય કેમ કે વાતો હનુમાન દાદા જવા દે અમે તો તોય દર્શન કરવા અમે બંધાઈ ગયા જિંદગીમાં બીજા એવો નો હાથ નહી મૂકવાનો હા ઈ તમે બે પ્રેમ વચન પાડ્યું હા પણ જે છે ઈ તો પ્રેમ છે એમાં કઈ હનુમાન ને કઈ લેવા દેવા નથી

તારો પ્રેમ જો અરે યાર સારે જો સાચો પ્રેમ હોય ને તો સારું જ અસર હોગી ના હોગી તો સમજ ના તેની કઈ કસર હોગી અગર મોત આ જાય તો હર ચાહત કે દિલ મેં તેની ખબર હોગી હા પ્રેમ તો પ્રેમ છે યાર એમાં ઘટે કઈ વસ્તુ એજ છે કે અત્યારે છોકરીને એ લોકો ફેરવી નાખે કારણ છોકરી મારે એક શબ્દ વાત કરવી નાખી ને એ દુખી થતી હોય ઈ એક હજાર ટકા કહી દો હા આ ગોદડા ગોધડામાં રોતી હોય ઈ તને એક હજાર ટકા કહી દઉં કેમ કે બાબુ પ્રેમ તો પ્રેમ છે બાકી જો મારી વાત સમજો મેં એના માસા એની માસી એના મામા એના માસી ની છોકરી એના કાકા કુટુંબ એ બધાને મેં ફોન કરીને કહી દીધું કે ભાઈ જો તમારે આવી રીતના અમારે થયું છે બરોબર હું હામુ આવું હું બરોબર જો ઈ લોકોને એટલા ખબર હવે મારી ઘરે કોને કોને ખબર જો મારા આજુબાજુ વાળાઓને ખબર મારા અડધું કુટુંબ ને ખબર કારણ કે હું એકનો એક દીકરો એટલે મારું કુટુંબ એ અમે ઈઠાવી ભાઈઓ ભાઈ કાકા મોટા બાપાને અમે ત્રણ પેઢી ભેગી છે બરોબર જીનકો હું અત્યારે મારે હું તમને આપના જે આપનો પ્રેમ છે તમે તમારા દિલ ભેગા કરવા માટે થઈ હું આપની શું સેવા કરું એ મને કહો મારે એ પાત્ર જોઈએ છે મારે એ સેવા તમારી જોઈએ હું તમારા જિંદગીભર તમારા ગુણ ન ભૂલું મારે એના એના જે કઈ ઓલા છે એના હાગા કુટુંબના કોઈના નંબર છે મને દે હા એના મામાના ખુદના છે એના મામાના ખુદના છે જે આ કાળું ધડું કરવા વાળો છે એના મામાના છે એના ભાઈ ના છે એની મમ્મી ના છે બધા ના એની માસી ના બધા એના નંબર મારી પાસે છે

કે ભાઈ તારે એની હારે વાત નહીં કરવાની કોઈ ફોન નહીં કરવાનો કે તારે અહીંયા કરવાનો હું એમ કરવાનું એવું તમને ખબર કેમ પડી કે છે એ છોકરી રૂબરૂ તારીખે સિવિલ હોસ્પિટલે વાત કરી હોસ્પિટલમાં એની એક્ઝામ હતી ને સત્તર બારે તેદી હા હાલ તો બોલ્યો દી મને નામ બધું લખી લઉં જા રહ્યો ભાઈ હા મારી મેલડી आय मारी यूट्यूब वाली मेलडी हेलो હવે તારું નામ બોલ જીન બારિયા નયનકુમાર મેનસીભાઈ નયનભાઈ નયનભાઈ બારિયા હા રામ કડાયા નયનભાઈ આખો નામ કીધું મેનસીભાઈ મેણસીભાઈ હ મેણસીભાઈ હા નામ કીધું કડાયા તાલુકો માડિયા કડાયા હા કડાયા તાલુકો માળિયા માળિયા ક્યું માળિયા જિલ્લો જૂનાગઢ જૂનાગઢ ઓ માળિયા જિલ્લો જૂનાગઢ ઈ જિલ્લો જૂનાગઢ ઓકે ચાલે થઈ ગયો હવે આપડા છોકરીનું નામ શું છે વાજા દક્ષાબેન ભીખુભાઈ દક્ષાબેન ભીખુભાઈ

તાલુકો માંગરોળ જિલ્લો જિલ્લો તો એને લગભગ ગીર સોમનાથ ના ના ગીર સોમનાથ નો લાગુ પડે માંગરોડ જ લાગુ પડતો હોય છે અને પોરબંદર પોરબંદર હા એટલે ઓકે હાલો હમ કાઈ વાંધો નહિ હાલો હવે ઈ થઇ ગયું હવે આપડે દક્ષા નો નંબર નથી ને છે ને દક્ષા હારે વાત થાય છે ના એના ભાઈ પાસે mobile લઇ લીધો એના ભાઈ એ એમ કીધું કે તારો અજાણ્યા નંબર ઉપાડવાના એ નહિ બરોબર ખાલી મારા અને મમ્મી ના બેના જ નંબર ઉપાડવાના ઓકે હાલો હવે તો પછી એના તાર નામ મુ છે વાજા હિતેશભાઈ ભીખુભાઈ હિતેશભાઈ ભીખુભાઈ હમ હિતેશભાઈ ભીખુભાઈ હા સારું એ સાડા કેટલા એક જ એ એક જ એ બેન બે હા અને આ છોકરી ને મામા ના મૂકી દીધું એનું નામ છે જીતુભાઈ નારણભાઈ મોકરિયા મોકરિયા હા એનું ગામ છે પાટા સિંગરિયા એ તો આવો હવે મને એક મિનિટ કઈ વાંધો નહીં હું છે ને હું તમને આના નંબર મને દો જીતુભાઈના હા જીતુભાઈના નંબર આપો હાલો તમારે આ નંબરમાં માં નાખી દઉં હા નાખી દો ને હવે આ વિડીયો તમારો વાયરલ થાય તો તમને કંઈ પ્રોબ્લેમ નથી ને એટલે પહેલા મને પર્સનલ મોકલજો એટલે એમાં કઈ ફેરફાર કરો હોય તો હું તમને કહું નહીં આ લવ સ્ટોરી લવ સ્ટોરી સાબિત થાય એમાં બીજું કઈ એમાં ખરાબ નહીં આવે કાંઈ એટલે જો મારી વાત આમરો ની કોઈ ભૂલ નથી બરોબર છોકરી તારી પાસે આવી જા આ જે માતાજી માતાજીના ભુવા ભરાડા છે ને એ બધા છટકી જાય

તો પણ છે છે કે અત્યારે એના જે આ ને કરવામાં તમારી મંજૂરી હું આગળ હા હા મારી મંજૂરી જ છે ઓકે હાલ મને ફોટા મોકલો તારા ફોટા મોકલ આ તારા જે આપડે છોકરીનું નામ છે એના ફોટા મોકલ ચાલ હાલ હમણાં તારા લગન સીધા ચાલુ હમણાં માં લગન થઇ જાય પણ છોકરી નિર્દોષ છે હો બાપા હું તમને ઈ કવ છું છોકરી બિચારી એનો વાંક નથી આપડે છોકરી મદદ કરી છી એના માટે તો આ મૂકી છી હા પણ જે મૈન વિલન છે એ એના મામા છે મામા ને હમણાં ફોન કરું તું નંબર મોકલ હા અને ઈ મને ન્યા લગન નું એમ કીધું કે હું દુનિયાથી ડરતોય નથી કે તારા ટાટિયા એ ભાગ ના ન્યા લગન નું મને એને કીધું કઈ વાંધો નઈ એવું કે આ પ્રેમ માં તો આવું બધું થાય એમ જો

એને ફોન ની ટ્રાય કર એની બેનપણી કોઈ નથી બેનપણી એની બેનપણી એમ કીધું કે તમાર નંબર નયન ના ફોન આવે તો ઉપાડો નય તો એ અવળું પગડું બેનપણી અરે આપડે બેનપણીઓ રાખવાની હોય ને વાયા વાયા ફૂગી જાય ત્યાં સંડાસ નું ડબલું લઇ ને વાત થઈ જાય કાઈ નય એ લોકો રહે છે પાટા સિંગરીયા વાડી માં હમજ્યા તમે ઓં મારે તને હવે કેમ પ્રેમ શીખવાડવો હું મરાણો ખરે ખરો

તો તો એના એના કરતા મને હારી હારી છોકરીઓ મારા મમ્મી ને મારા પપ્પા ને માંગુ નખો તો તમે બતાવતા એવું ખવરાવ એવું છે કે નથી ખવરાવ એવું પીઝા પાણી પૂરી હોટેલ માં અમે જમવા જતા એ કુતરા ને સાની ફૂકી ખવરાઈ છે ને જિંદગી માં કોઈ દી સીમાડો નો સાંડ વાત થાય એ વાત તો બરોબર છે પણ અત્યારે હું ક્યાય નથી રહ્યો સમજા કારણ કે રાતે અમે

હા એટલે એ ગાડી હકાવે છે ને એટલે પછી એ ફોન ઉપાડે કઈ ખબર હાંજે ઉપાડે એવી રીતના ના છે અને આ કરનાર છે એ બધા એના મામા જ કરનાર એના ભાઈ ને તો કે મામા ના પાડે મામા ને પૂછે બહુ પડ્યો ભાઈ હા પ્રેમ માં મેર ખાધો ને હા પછી લક્ઝરી ની વાત નો કર રીક્ષા માં બેસી જવાય પછી લપ નો પડે એ વાત તમારી હાચી પણ આપડે એના ભરોસે હતા કે એનો ભરોસો નો કરાય મારું કેવાનું હોય તો મારી મોત થાય

પછી એનો મામો કાકા એ કોઈ દી પક્ષી ક્યાં જાય નહીં હું તને કહી દઉં તો તો બાબા તમે જ ભગવાન મોરલી વગાડીને આવ્યો એટલે સીધી ના થઈ એમાં કઈ ઘાટો નહીં મારા ભાઈ તો તો તમે જ ભગવાન મોરલી વગાડવાની સમજ્યો હમ એ કાન તારી મોરલી એ મેં તો મોય ને એ કાકા ને કુટુંબ મેલ્યા બાપ ને મૂકી દીધા માને ને મૂકી દીધા મોરલી કેવી વાગી હોય હમ મોરલી વગાડતા શીખી જાવ હું મોરલી વગાડું ને રોજ ગોખ્યું ના થાય હા મોરલી વગાડું હમ હું સાંજે સાંજે કઈક વગાડું છું તઈ મોજ કરાઈ દઉં કઈ વાંધો નઈ આપણે તારી મોરલી જણાવીએ જ બીજું ભલે વાંધો નઈ અને હાલો જે તમારું થાતું હોય એ મને બધું કેજો હા ભાઈ ના હું બહુ હારો માણસ છું ધાર્મિક કાર્ય માં વાપરજો હો સારા કામ માં વાપરો અમે કોઈ નું કઈ લેતા નથી હારા કામ માં તમે કયો ને,

હા એટલે ઈ તું ટેન્શન લેમાં પણ મરવાના ને એવા વિચાર નો કરતો ભાઈ હો એટલે જ હું જીવું છું કે ભાઈ હવે એનું કોઈ પણ થાય તો થાય હું તને છે હું તને આ છોકરી ને મળે એવું તને કરી દઈશ તને કઈ કેમ કે મારા સમાજ ના છું અને બને ત્યાં સુધી હારું થઇ જાય સમજ્યો અને આ તારો audio સાંભળજે ને તારી લવર હા દક્ષા એટલે રોય રોઈ એમાં કઈ નો ઘટે સુંદડી ભીની થાય હા એ હતું સગડું હતું મારું સુખ એની સાથમાં પણ ગુમાવેલ પદમણી મન યાદ ગોરલ આવતી એ મન યાદ દક્ષા આવતી આવા દુઆ મિન્ટ ગાવા તું હાલ હું હમણાં તારો audio ચલાવું એટલે કાંઈ મરવા બરવાના વિચાર ના કરતો હો બને એટલી તને મદદ કરું છું. કંઈ વાંધો નહીં અને તમે એવું લાગે ને રામો આવું હા એવું લાગે તો રામો ચક્કર મારી જાય એમાં એટલું બધું ગમવા નઈ પડવાનું પ્રેમ છે ને એમાં થોડુંક આપણને રાતે દુઃખ દે ટેન્શન દે એમ જો કેમ કે આ તો કાદવ ઘેરા કટકા અને નિર્બી ને નોખા થયા આ બાપુ પલે પલે ચાન્સ ભરે એમ જો કાઢી જા હું કુટુંબ ને મારા માવતર ને મોટું નથી બતાવ્યું હોતું કે આજુબાજુ વાળાને સમજાય એવું લાગે તો ચક્કર મારી જાય છે કાંઈ મરવા બરવાના વિચાર ના કરતો હો ને એ દવા સિંહ નાખી દે હાલ ભલે હારું વાંધો નહિ હું તને ટેકો ભલે તારો ભાઈ ગણી લે ને પણ એમાં મરવા જેવું ક્યાં જીવા જેવું છે ભાઈ બસ તમારો એટલો આભાર પપ્પા તમે